નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ગૃહપતિ, ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. મિત્રો, વિડીયોમાં આપણે પાંચ અલગ અલગ છાત્રાલય અંતર્ગત આવેલી ભરતી વિશે વાત કરશું. તો વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, નવાગામ ગ્રામ્ય વિકાસ મંડળ સંચાલિત એમ.એચ. જોશી કુમાર છાત્રાલય, મોવાસા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર માટે ગૃહપતિ માટેની તેમજ રસોઈયા માટેની જગ્યા છે. ગૃહપતિ માટે એસએસસી પાસ તેમજ રસોઈયા માટે ધોરણ 8 પાસ થયેલા હોય તો ઉમેદવારો માટે જગ્યા છે. મિત્રો, પગાર ધોરણ સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. બક્ષીપંચ જાતિના ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 24 જુલાઈ 2025ને ગુરુવારના રોજ અસલ દસ્તાવેજ સાથે નીચે જણાવેલ સરનામે હાજર રહેવાનું રહેશે. મિત્રો, પ્રમુખ શ્રી, નવાગામ ગ્રામ્ય વિકાસ મંડળ, નવાગામ, પોસ્ટ મધવાસ, તાલુકો લુણાવાડા, પિનકોડ 389230. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. મિત્રો, વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, કાયમી જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, કરુણા નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ ખેમપુર સંચાલિત માતૃછાયા બક્ષીપંચ કુમાર છાત્રાલય, મોચીવાડિયા, ખેમપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, વિકસિત જાતિની કચેરી, લુણાવાડા, જિલ્લો મહીસાગરના એનઓસી ક્રમાંક મળેલ છે, જે અન્વયે તમે જોઈ શકો છો. ચોકીદાર માટેની એક જગ્યા માટે લઘુત્તમ લાયકાત ધોરણ 10 પાસ લાયકાતવાળા ઉમેદવારો પાસેથી જાહેરાતના 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 17 જુલાઈ 2025ના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો. પ્રમુખ, કરુણા નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ ખેમપુર સંચાલિત માતૃછાયા બક્ષીપંચ કુમાર છાત્રાલય, મોચીવાડિયા, ખેમપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર, પિનકોડ 388270. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી સર્વોદય કેળવણી મંડળ પાણેથા સંચાલિત શ્રી સર્વોદય પછાત વર્ગ કન્યા છાત્રાલય પાણેથા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી મોકલવાની રહેશે. અરજી સાથે માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તથા જાતિ અંગેનું પ્રમાણપત્ર તમામની પ્રમાણિત નકલ વીડવાની રહેશે. તમે જોઈ શકો છો, ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, તારીખ 14 જુલાઈ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, એનઓસી ક્રમાંક અહીં આપવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગૃહમાતા માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ કે તેથી વધારે તેમજ ચોકીદાર માટે ધોરણ 4 પાસ કે તેથી વધુ. અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો. મંત્રી શ્રી સર્વોદય કેળવણી મંડળ, પાણેથા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું ડાંગ સેવા મંડળ આહવા સંચાલિત ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો માટે મુખ્ય રસોઈયા માટેની ત્રણ જગ્યા, મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા, જેમાં ધો. 7 પાસ, ચોકીદાર માટેની બે જગ્યા, ધો. 7 પાસ માટે જગ્યા છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જે જાહેરાત આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. યોગ્ય લાયકાત ધરાવતા અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે તારીખ 25 જુલાઈ 2025ના રોજ સવારે 11 કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, પ્રમુખ મંત્રી શ્રી, ડાંગ સેવા મંડળ આહવા, મેઇન રોડ, આહવા, ડાંગ 394710 પિનકોડ છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. આગળ વાત કરશું નવી છાત્રાલય અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. રાજ્ય સરકારશ્રીના સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ચાલતી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, રૂપાખેડા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે ખાલી પડેલ જગ્યા તેમજ ભવિષ્યમાં ખાલી રહેનાર જગ્યા માટે 11 માસના કરાર આધારિત સંભવિત બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે ઓપન ઇન્ટરવ્યુ તારીખ 20 જુલાઈ 2025 રવિવારના રોજ સવારે 10 કલાકે રાખવામાં આવેલ છે મિત્રો, જેમાં લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. લાયકાત અંગેના તમામ અસલ તથા પ્રમાણિત કરેલ એક નકલ, બે પાસપોર્ટ સાઇઝના રંગીન ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે નીચે મુજબ જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. મદદનીશ રસોઈયા માટે મહિલા માટે બે જગ્યા છે મિત્રો, ધો. 10 પાસ કે 12 પાસ. પટાવાળા માટે મહિલા માટે એક જગ્યા છે, ધો. 10 પાસ કે 12 પાસ, તેમજ સફાઈ કામદાર મહિલા માટે બે જગ્યા છે, જેમાં ધો. 7 પાસ. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ છે મિત્રો, વોર્ડન કમ હેડ ટીચર, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, રૂપાખેડા, પ્રથમપુર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ 389180 પર તારીખ 20 જુલાઈ 2025ના રોજ ઇન્ટરવ્યુ છે મિત્રો. તો આ હતી મિત્રો, વિવિધ છાત્રાલય અંતર્ગત આવેલી ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.